ઉદેશ્ય પહેલો, હું શ્રેષ્ઠ છું તે આત્મવિશ્વાસ છે, પરંતુ માત્ર હું જ શ્રેષ્ઠ છું તે અહંકાર છે. આત્મવિશ્વાસ વ્યક્તિને સફળ બનાવે છે અને અહંકાર વ્યક્તિને તોડી નાખે છે. નક્કર વસ્તુ ક્યારે પણ સામાન્ય રીતે અલગ નથી પડતી, એટલા માટે તેને તોડવું પડે છે. 2. સંબંધોની સિલાઈ જો ભાવના સાથે થઈ હોય તો તે ક્યારેય નથી તૂટતી અને જો તે સ્વાર્થથી થઈ હોય તો લાંબો સમય સુધી તે સંબંધો નથી ટકતા. એટલા માટે સંબંધો ક્યારેય પણ સ્વાર્થ સાથે ન હોવા જોઈએ, તે માત્ર ભાવના સાથે જોડાયેલા હોવા જોઈએ. ત્રીજું, રેસમાં જીતવાવાળા ઘોડાને તો ખબર પણ નથી હોતી કે સાચી જીત કઈ છે. તે પોતાના માલિક દ્વારા દેવામાં આવેલી તકલીફના કારણે રેસમાં દોડે છે. આપણા જીવનમાં ક્યારેય તકલીફ આવે ત્યારે આપણે ગભરાવાનું નહીં, કેમ કે ત્યારે આપણો માલિક આપણને જીતાડવા માંગે છે. 4. જે લોકોની નીતિ શ્રેષ્ઠ હોય છે તે લોકોની ઉન્નતિ પણ ખૂબ જ થાય છે, કેમ કે જીવનમાં ક્યારેય સરળતાથી આગળ નથી આવી શકાતું. 5. બે હાથ વડે આપણે 50 લોકોને નથી મારી શકતા, પરંતુ એ જ બે હાથ વડે આપણે લાખો અને કરોડો લોકોનું દિલ જીતી શકીએ છીએ. આ વાતમાં એવું કહેવા માંગે છે કે આપણને આપણા મગજનો ઉપયોગ કઈ જગ્યા પર કરવો જોઈએ. આપણે આપણી શક્તિ એવા કામમાં વાપરવી જોઈએ જેનાથી આપણી પ્રતિષ્ઠા વધે. 6. આંખ માત્ર આપણને દ્રષ્ટિ પ્રદાન કરે છે, પરંતુ આપણને જે જોઈએ છે તે આપણા મનની ભાવના પર નિર્ભર હોય છે. આપણે જે પણ વસ્તુનું નિરીક્ષણ કરતા હોઈએ તે સાચી છે કે ખોટી છે તેના પરથી આપણા મનમાં રહેલો જે ભાવ હોય છે તે પ્રગટ થાય છે અને સમાજ સામે આપણું વ્યક્તિત્વ બહાર આવે છે. એટલા માટે આપણે જે જોઈએ છીએ તે હંમેશા સારા વિચારથી જ જોવું જોઈએ, એટલે કે પોઝિટિવ થિંકિંગ. 7. મનનો પ્રકાર સમુદ્રના પાણી જેવો હોય છે, કેટલું પણ તેમાંથી પી લો પણ ખાલી જ નથી થતું. આપણા મનમાં એટલા બધા વિચાર આવતા હોય છે કે તે ક્યારેય પણ ખાલી જ નથી થતા. આપણને ગમે તેટલું મન સાફ કરવાની કોશિશ કરીએ પરંતુ આપણને ખોટા વિચારો આવી જ જતા હોય છે. માટે ખોટા વિચારો પર ભાર ના આપો અને સારા વિચારો પર ફોકસ કરો. 8. કોઈ પણ વ્યક્તિ આપણી પાસે ત્રણ કારણોથી આવતા હોય છે: ભાવ, અભાવ અને પ્રભાવ. જો તે ભાવથી આવે તો તેને પ્રેમ દેવો જોઈએ, જો અભાવથી આવ્યો હોય તો તેને મદદ કરવી જોઈએ અને જો પ્રભાવથી આવ્યા હોય તો ભગવાનનો આભાર અને પ્રાર્થના કરવી જોઈએ કે આપણને એટલા બધા પ્રભાવી બનાવે. 9.
જીવનમાં આપણને ખાલી પેટ અને ખાલી ખિસ્સું હોય તેની પાસેથી શીખીએ છીએ કે આપણને કોઈ યુનિવર્સિટી, શાળા, શિક્ષક નથી શીખવાડી શકતા. જ્યારે આપણને ખાલી પેટ રખડવું પડે છે ત્યારે આપણા જીવનમાં જે પરિસ્થિતિ હોય તેની સામે લડવા માટે તે મજબૂર કરી નાખે છે, અને જ્યારે પૈસા પણ ન હોય ત્યારે પણ આપણને તેવી જ પરિસ્થિતિ સામે લડવું પડે છે. એટલે જ તો ખાલી પેટ અને ખાલી ખિસ્સું આપણા સૌથી મોટા ગુરુ માનવામાં આવે છે, જેને આપણે બધા પરિસ્થિતિ કહીએ છીએ. દસમું, જ્યારે પણ કોઈને ખુશ કરવાનો મોકો મળે તો તે મોકો ક્યારેય ગુમાવવો ન જોઈએ, કેમ કે તે લોકો ભાગ્યશાળી હોય છે કે જેને બીજાના ચહેરા પર ખુશી લાવવાનો મોકો મળે છે. કોઈ પણ વ્યક્તિને આપણે હંમેશા ખુશ જ રાખવા જોઈએ. 11. કેટલીક નવીનતા છે કે 84 લાખ જીવનમાંથી માત્ર મનુષ્ય જ પૈસા કમાય છે, પરંતુ જે પૈસા નથી કમાતા તે જાનવર ક્યારેય ભૂખ્યા નથી રહેતા, અને માણસ એક એવું પ્રાણી છે જે ક્યારેય પણ પેટ નથી ભરાતું. હંમેશા માણસમાં સંતોષ નામનો ગુણ હોવો જોઈએ, તેનાથી તે વ્યક્તિ આગળ વધી શકે છે. 12. શ્રદ્ધા આપણને જાણ આપે છે, નમ્રતા માન આપે છે અને યોગ્યતા આપણને સ્થાન આપે છે. પરંતુ જો આ ત્રણેય વસ્તુ મળી જાય તો વ્યક્તિને સન્માન આપે છે. 13મું, લોકો સારા વ્યક્તિત્વને આપણી કમજોરી સમજતા હોય છે તો તે તેની સમસ્યા છે, આપણી નહીં. આપણે અરીસો છીએ અને આપણે અરીસો બનીને રહેવું જોઈએ. ચિંતા તો તેને હોવી જોઈએ જેના મનમાં ખોટ હોય. આપણે આપણું કાર્ય સતત કરતા જ રહેવું જોઈએ. 14. આપણને ક્યારે પણ આપણા વિશે કોઈને કંઈ વાત નહીં કરવાની. આપણને માત્ર આપણું કામ જ કરતું રહેવાનું છે. એક દિવસ આપણે જે કાર્ય કરેલું છે
કાર્ય આપણો પરિચય દુનિયા સાથે કરાવશે.